નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India news Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ ભરૂચથી. તો ભરૂચમાં એસઓજીની મોટી સફળતા મુજબ અગિયાર લાખ વીસ હજારના ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ સાથે એક ઇસમ ઝડપાયો છે. ભરૂચ એસઓજી ટીમે ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવીને report સ્ટેશન વિસ્તારમાં મહત્વની કાર્યવાહી કરી છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે નિષિદ્ધ વનસ્પતિજન્ય લીલા ગાંજાના છોડનો મોટો જથ્થો કબજે કર્યો છે અને એક ઇસમની ધરપકડ કરી છે. એસઓજી દ્વારા બાતમીના આધારે ચોક્કસ જગ્યાએ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેના પરિણામે એક ઇસમને શંકાસ્પદ મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. ઝડપાયેલા આરોપી પાસેથી મળી આવેલા ગાંજાના છોડ અને તેની કિંમતની વિગતો છ નંગ, કુલ વજન બાવીસ પોઈન્ટ ચારસો કિલોગ્રામ, આશરે કિંમત અગિયાર લાખ વીસ હજાર. એસઓજી દ્વારા આરોપીની ધરપકડ કરીને આ સમગ્ર મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને આ નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે. ભરૂચ એસઓજીની આ સફળતા જિલ્લામાં નશાના વેપારને અટકાવવા માટેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. વાત કરીએ બનાસકાંઠાની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠાની મુલાકાતે. મુખ્યમંત્રીએ palanpur ગ્રીનફિલ્ડ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત કર્યું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી કુંવરજી બાવળિયા પર ઉપસ્થિત રહ્યા. કુલ પાંચસો બાસઠ કરોડના ખર્ચે ત્રણ ભાગમાં આ ગ્રીનફિલ્ડ બાયપાસ બનાવવાની કામગીરી કરાશે, જેની કુલ લંબાઈ ચોવીસ પોઈન્ટ પાંચ કિલોમીટર રહેશે. બનાસકાંઠાના નાગરિકોની ટ્રાફિક સમસ્યાની રજૂઆતનો અંત આવશે. વર્તમાન palanpur શહેરમાંથી અમદાવાદ, દિલ્હી, રાજસ્થાન, કંડલા તરફ જતા વાહન વ્યવહાર શહેરના એરોમા સર્કલથી પસાર થાય છે. દિન પ્રતિદિન વધેલા વાહન વ્યવહારના લીધે palanpur શહેરના એરોમા સર્કલ પર ભારે ટ્રાફિક સમસ્યા સર્જાય છે. palanpur શહેરના એરોમા સર્કલથી અંદાજિત છ હજાર છસો જેટલા મોટા વાહનો સાથે કુલ ઓગણત્રીસ હજાર પાંચસો જેટલા વાહનો પસાર થાય છે. તો આગામી દસથી બાર જાન્યુઆરી સુધી rajkotના મારવાડી યુનિવર્સિટી ખાતે સૌરાષ્ટ્ર કચ્છનો રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહ્યો છે. આથી વાઇબ્રન્ટ સમિટની rajkot વહીવટતંત્ર દ્વારા પણ તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અંદાજિત પાંચ હજારથી વધારે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો આ સેમિનારમાં ભાગ લે તેવી વહીવટી તંત્રને આશા છે. ત્યારે આ રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે સમગ્ર મામલે rajkot જિલ્લા કલેક્ટર ઓમપ્રકાશ દ્વારા જણાવાયું હતું કે શહેરના મારવાડી યુનિવર્સિટી ખાતે દસથી બાર જાન્યુઆરી વચ્ચેનું સુંદર આયોજન કરવામાં આવશે. આ વાઇબ્રન્ટ સમિતિ rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છના ઉદ્યોગકારોને ઘણો ફાયદો થશે. ગત શનિવારે ઇન્ડસ્ટ્રીયલ કમિશનરની અધ્યક્ષતામાં સૌરાષ્ટ્ર કચ્છના સૌથી વધુ ઉદ્યોગકારો સાથે બેઠક કરવામાં આવી છે. આ તમામ વાઇબ્રન્ટ સમિટ અંગે માહિતી આપવામાં આવી છે અને સાથે જ ઉદ્યોગકારો પાસેથી સૂચનો પણ લેવામાં આવશે. આ સેમિનારમાં સાથે એક્ઝિબિશન પણ હશે અને બાયર સેલ મીટિંગ પણ યોજવામાં આવશે, જેમાં સાઇટ ઉપર જ બાયર પોતાની પ્રોડક્ટનું વેચાણ કરી શકશે. ત્યારે આ વાઇબ્રન્ટ સમિટનો મુખ્ય ઉદ્દેશ્ય રાજકોટને એક નવી દિશા અને પ્રગતિ તરફ આગળ વધારવાનો અને નવા નવા ધંધા રોજગાર માટેનો છે.
ના મારવાડી યુનિવર્સિટી ખાતે દસથી બાર જનવરીના વચ્ચે Vibrant Gujarat Regional Vibrant Gujarat Summit, જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને સર્વ કરશે. આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે, જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે. જાન્યુઆરીમાં દસથી બાર જાન્યુઆરીના વચ્ચે rajkot અને કચ્છ, સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે. બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે. આપણી આ વાઇબ્રન્ટ સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે પૂરજોશમાં ચાલી રહી છે. વિભાગ તરફથી, તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટીઝની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટી પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ, વેન્યુની બ્રાન્ડિંગ કરવાની, ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી, એક્ઝિબિશન માટે ફર્ધર એક્ઝિબિશનના ડોમ લગાડવાના, ત્યાં ઘણા બધા એક્શન સેમિનાર્સ થશે. આ સેમિનાર્સના સબ્જેક્ટ આઈડેન્ટિફાઈ કરવા, ત્યાં ઘણા બધા ડિગ્નિટરીઝ આવશે અને એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ આજે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઇનલ સ્વરૂપ થશે એવી રીતે આપણે બ્રીફ કરવામાં આવશે.
સૌરાષ્ટ્ર કચ્છના કેટલા ઉદ્યોગકારો અને કયા કયા ઉદ્યોગોને?
સૌરાષ્ટ્ર કચ્છના તમામ ઉદ્યોગકારોને આનાથી ફાયદો થશે અને થોડાક દિવસ પહેલા જ, લાસ્ટ શનિવારે, Industries Commissioner, A C S Industries and Mines અને તમામ સિનિયર ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જે છે, સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને વીસી મારફત મિટિંગ કરવામાં આવી છે. આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી કરવામાં આપવામાં આવી છે. આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય, આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય. અમુક ઘણા બધા જે સારા સૂચન, સજેશન્સ મળ્યા છે, એના મારફત જે પણ અત્યારે ઇન્ડસ્ટ્રી કરી રહ્યું છે પોતાના સેમિનાર્સને એવી સેમિનાર એવી રીતે પ્લાન કરશે કે તમામ સેક્ટર્સને આઈડેન્ટિફાઈ કરી શકાય. ન સિર્ફ સેમિનાર છે, પરંતુ ત્યારે ખૂબ મોટો એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ એક મીટ પણ હશે, જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે. અને મહેસાણાનો જે પ્રતિભાવ છે આ મુજબ અમને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે. અને
પીએમના ટાઈમ ડેટના બદલે
હજુ સુધી મારે પાસે કન્ફર્મેશન નથી, આવશે નથી, આવશે તો હું આપને જાણ કરીશ.
કેટલા ઉદ્યોગપતિઓ ઉદ્યોગપતિઓમાં કોણ કોણ મોટા?
આ તમામ જે એક્સરસાઇઝ જે છે ઇન્ડેક્સ બી દ્વારા થઈ રહી છે ગાંધીનગર દ્વારા. તો સ્ટાર્ટઅપથી સેમિનાર છે, સ્ટાર્ટઅપનો સેશન મહેસાણામાં પણ હતો, અહીંયા પણ હશે. પણ આપ જે તમામ હજુ ઘણી બધી concept, idea, sessions you know final થવાના બાકી છે, મેચ્યોર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે. તો જેમ જેમ ફર્ધર માહિતી મળશે આપણે જાણ કરવામાં આવશે.
સર, રાજકોટની કેટલી હોટલો બુક કરેલી?
રાજકોટમાં ઘણી બધી મલ્ટિપલ્સ હોટલ સાથે અપ્રોચ કરવામાં આવ્યું છે. અરાઉન્ડ દસ જેવી હોટલ્સ જે છે આને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે ઇન્ડેક્સ બીને આપવામાં આવી છે અને જે એકોમોડેશન કમિટી છે આ પછી ફાઇનલાઇઝ કરશે.
કેટલા એમઓયુ?
લગભગ આમ માનો ને કે જનવરીના ફર્સ્ટ વીકમાં આપણને ખબર પડશે, આ કોન્ફરન્સથી, સમિટથી લગભગ પાંચ સાત દિવસ પહેલા.
તો આગામી ઓગણીસમી તારીખે યોજાનારી બરોડા બાર એસોસિએશનની ચૂંટણી માટેનો માહોલ ગરમાયો છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ સુધીમાં કુલ સાડત્રીસ ઉમેદવારોએ તેમના ફોર્મ સંપૂર્ણપણે ભરીને રજૂ કર્યા છે. આ આંકડો એસોસિએશનના સભ્યોમાં ચૂંટણી પ્રત્યેની જાગૃતિ અને ઉત્સાહ દર્શાવે છે. નિયત સમય મર્યાદામાં તમામ સાડત્રીસ ફોર્મ સ્વીકારવામાં આવ્યા બાદ ચૂંટણી સમિતિ દ્વારા તાત્કાલિક ધોરણે ઉમેદવારોને તેમના ચૂંટણી પ્રચાર માટે નંબર ફાળવી દેવામાં આવ્યા છે. આ પ્રક્રિયાથી હવે ઉમેદવારો સત્તાવાર રીતે પોતાનો પ્રચાર શરૂ કરી શકશે અને મતદારો સુધી પોતાની વાત પહોંચાડી શકશે. બરોડા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં દરેક ઉમેદવારનું લક્ષ્ય એસોસિએશનના હિતોનું રક્ષણ કરવા અને સભ્યોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો રહેશે. સાડત્રીસ ઉમેદવારો વચ્ચેનો આ જંગ નિઃશંકપણે રસપ્રદ બની રહેશે. હવે જોવાનું એ રહે છે કે મતદારો કોના પર વિશ્વાસ મૂકીને તેમને વિજેતા બનાવે છે.
ઓગણીસ બાર પચીસના રોજ વકીલ વડોદરા વકીલ મંડળની ચૂંટણી યોજવામાં આવનાર છે. તેમાં આજરોજ અમે કેન્ડિડેટ લિસ્ટ બહાર પાડેલ છે. એમાં પ્રેસિડન્ટમાં ભટ્ટ હસમુખભાઈ કાંતિલાલ, પટેલ નલિનભાઈ ડાયાભાઈ, વાઇસ પ્રેસિડન્ટમાં ભટ્ટ અક્ષય પ્રકાશભાઈ, ધોબી રાજેશકુમાર રમણભાઈ, નીલક ભાસ્કરરાવ શંકરરાવ, સુતરિયા નેહલ કૌશિક કુમારનાએ ઉમેદવારી નોંધાવેલી છે.
મેડમ, ખાસ કરીને આ.
ના, કોઈ ફોર્મ રદ કરવામાં આવ્યા નથી. કુલ સાડત્રીસ કેન્ડિડેટે ફોર્મ ભરેલા હતા અને બધા જ ફોર્મ અમે એપ્રુવ કરેલા છે.
તો વડોદરાના સાવલીના સમલાયા સીસીઆઈ કપાસ ખરીદી સેન્ટરમાં ગેરરીતિનો ખેડૂતોનો આક્ષેપ છે. ખેડૂતો અને કોંગ્રેસ સમિતિએ સેન્ટર પર હોબાળો કર્યો છે. ઓનલાઈન રજીસ્ટ્રેશનના સમય અંગે સ્પષ્ટતા ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. વેપારીઓનો જ માલ લેવાય છે તેવી ખેડૂતોની ગંભીર ફરિયાદ ઉઠી છે. દરરોજનો કોટા ત્રણસો થી વધારી છસો ક્વિન્ટલ કરવાની માંગ છે. રજીસ્ટ્રેશનની તારીખ અને સમય ખુલ્લેઆમ જાહેર કરવાની માંગ ઉઠી છે. સીસીઆઈ સામે ખેડૂતો દ્વારા લેખિત રજૂઆત કરાઈ છે. વડોદરા જિલ્લામાં કુલ છ સેન્ટર પર ત્રણ ડિસેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ છે.
દસ દસ દિવસથી ધક્કા ખાઈએ છે. ખાલી અડધો કલાક આ લોકો ચાલુ રાખે છે, કોઈ ટાઈમ નહીં આપતા, કશું નહીં. આખો દિવસ અમારે ધક્કા ખાવાના અને એપ્રુવલ આવે તો એપ્રુવલ આવતું નથી. અને આ લોકો એવું કહે છે કે તમારે આખો દિવસ મોબાઈલમાં જોવાનું, મેસેજ આવશે, મેસેજ આવશે. હરરોજ અમે ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. અને તાનાશાહી અહીં આગળ દરેક વ્યક્તિનો નહીં લેવાતો, ખાલી વેપારીઓનો જ માલ લેવાય છે, ખેડૂતોનો બિલકુલ લેવાતો નહીં. પાછલા બોયને વેપારીનો ડેલી ડેલી અડધો જ કલાક આ લોકો ચલાવે છે અને ટાઈમ આપ્યો છે સાડા દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનો, પણ અહીં બંધ કરવાનો ટાઈમ નહીં, પણ અડધો જ કલાક આ લોકો ચાલુ રાખે છે અને પછી બંધ કરી દે છે. એટલે અમારે વારંવાર ધક્કા ખાવા ના પડે એના માટે આ અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
તારીખ ત્રણ અગિયારથી સીસીઆઈ દ્વારા સમલાયા જીનિંગમાં ખરીદી કરવામાં આવેલ છે. હવે સ્લોટ બુકિંગ ક્યારે ખુલે છે એ કોઈને ખબર જ નથી પડતી, સમય કોઈ નક્કી નથી અને એ સમય દરમિયાન ખાલી વેપારીઓને અધિકારીઓની સાંઠગાંઠ સાથે ચાલીસ મિનિટ ખોલવામાં આવે છે અને પછી બંધ કરી દે છે. ના તો જીનમાં તારીખ લખી લખેલી છે કે ના સમય લખેલો છે. અને અમુક ખેડૂતો વેપારીઓ જોડે મળીને નકલો આપી અને કપાસ અહીં જીનમાં નાખેલ નાખે છે અને વેપારી, અધિકારી અને ખેડૂતો, અમુક ખેડૂતો એ મળેલા છે અને અહીં ભ્રષ્ટાચાર બહુ ઘણું ચાલે છે અને ખેડૂતો રહી જાય છે અને સાંઠગાંઠવાળાનું અહીં સ્લોટિંગ બુકિંગ ખોલી અને નોંધાઈ જાય છે. ફક્ત ચાલીસ મિનિટ ખોલે છે, ક્યારે ખોલે છે ક્યારે નથી ખોલતા કશું ખબર પડતી નથી.
સમલા માર્કેટમાં સીસીઆઈ દ્વારા કપાસનું ઉદ્ઘાટન કરેલ છે, ત્યારથી એ કપાસ લેવામાં આવે છે. ત્યારથી સ્લોટ બુકિંગનું જ્યારે પહેલાં અપ્રુવલ કરાવવું પડે, અપ્રુવલ કરાવ્યા પછી સીસીઆઈમાં અપ્રુવલ લેવું પડે, તે કયા ટાઈમે સ્લોટ બુકિંગનું ખોલીને અડધો કલાકમાં બંધ થઈ જાય છે એ ટાઈમે કંઈ ખબર પડતી નથી. અને એક અંદરો અંદર કયા ટાઈમે દસ ટ્રેક્ટરનો ત્રણસો ક્વિન્ટલ દ્વારા લેવામાં આવે છે, તો એની દ્વારા છસો ક્વિન્ટલ લેવામાં આવે અને જે સ્લોટ બુકિંગનો જે સમય છે એ બધો જાણ કરવામાં આવે, એટલી નમ્ર વિનંતી છે મારી.
તો આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી સરળ અને સહેલાઈથી પૂર્ણ થાય તે માટે તૈયારી કરી દેવામાં આવી છે. આથી સમગ્ર રાજ્યમાં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એસઆઈઆરની કામગીરીનો આજે અંતિમ દિવસ છે. આ તકે rajkot કલેક્ટર દ્વારા મતદાર યાદી સુધારણા અભિયાન અંતર્ગત પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે મતદાર યાદી સુધારણાની સ્થિતિ આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય હતો, જેમાં મતદારોનું પરફેક્ટ આંકલન કરીને મતદાર યાદીને સંપૂર્ણ શુદ્ધ બનાવવામાં આવે. સાથે સમગ્ર રાજકોટમાં કુલ ત્રેવીસ લાખથી વધુ મતદારો છે, જેમાં અત્યાર સુધીમાં કુલ વીસ લાખથી વધુ મતદારોનું મેપિંગ થઈ ગયું છે. અગાઉ પણ સત્તર લાખથી વધુ મતદારોનું મેપિંગ થયું હતું, જેમાં હવે વધારો થઈને વીસ લાખથી વધુનો આંકડો નોંધાયો છે, જ્યાં એકસઠ હજારથી વધુ મતદારો ગેરહાજર રહ્યા છે. તેમજ એક લાખ ઓગણસિત્તેર હજારથી વધુ મતદારો બીજે શિફ્ટ થયા છે. તે ઉપરાંત મતદાર યાદીનું પરફેક્ટ આંકલન થાય એના માટે rajkot જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
આપ જણા આપ તમામને જણાવતા આનંદ થાય કે આપના જિલ્લામાં એસઆઈઆરની કામગીરી જે છે આ શત પ્રતિશત પૂર્ણ થઈ ગઈ છે. આ કામગીરી દરમિયાન ઘણા બધા બીએલઓ ખૂબ રાત દિવસ મહેનત કરી છે. બીએલઓ સુપરવાઇઝર્સ પણ ખૂબ મહેનત કરી છે. હું તમામનો આભાર માનું છું અને આપ તમામને આપની કામગીરી બદલ આપનો ધન્યવાદ પણ પાઠવું છું કે આપના થકી આ કાર્યક્રમ જે છે ખૂબ સારી રીતે સફળ થયું છે. રાજકોટના તમામ ઇલેક્ટર્સ વોટર્સનો પણ હું આભાર માનું છું કે આપ દ્વારા પણ ખૂબ સરસ સહકાર આપવામાં આવ્યું છે. રાજકોટમાં ટોટલ ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ છે. આ પૈકી આઠ લાખ તેર હજાર છસો ઓગણ નવાસી વોટર્સ જે છે અને પોતાને માર્ક કર્યા છે, પોતાને મેપ ડેશ સેલ્ફ કહેવાય, જેને પોતે મેપ કરી લીધા છે, જેનું જન્મ નાઇન્ટીન એટી સેવનથી પહેલા થયું અને બે હજાર બેની યાદીમાં જેનું નામ હોય, એવા આઠ લાખ તેર હજાર છસો નવાસી વોટર્સ જે છે એને પોતે મેપ કરી ચૂક્યા છે. પોતાના ફેમિલી રિલેટિવ સાથે જે છે આ નવ લાખ સિત્તોતેર હજાર આઠસો ચોરાસી વોટર્સ જે છે આ પ્રોજેની મેપિંગ કહેવાય છે, આ કરી દીધું છે. આપણા જિલ્લામાં હજુ પણ બે લાખ સાઠ હજાર પાંચસો ચૌદ વોટર્સ જે છે આની મેપિંગ બાકી છે. ટોટલ વીસ લાખ બાવન હજાર ચારસો પચાસ એન્યુમરેશન ફોર્મ્સ જે છે અત્યાર સુધીમાં ડિજિટાઇઝ થઈ ગયા છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરમિયાન આજની તારીખ સુધી અમને eighty nine thousand two hundred ninety four જે આપણા વોટર્સ હતા આની ડેથ થઈ ગઈ છે, આના આપણે એક્સરસાઇઝમાં આપણે આઈડેન્ટિફાઈ થયા છે. એકસઠ હજાર બસો ચાલીસ માણસો જે છે આ એબસેન્ટ આપણને મળ્યા છે અને એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો એસી જેવા છે ત્યાં પરમાનન્ટલી શિફ્ટેડની કેટેગરીમાં છે. આમ આ તમામ પાસા ઉપર એક્સરસાઇઝ કરીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડીઓની અધ્યક્ષતામાં તમામ પોલિટિકલ પાર્ટી સાથે પણ મિટિંગ કરવામાં આવી છે અને દરેક બૂથ ઉપર બીએલઓ અને પોલિટિકલ પાર્ટીઝના બૂથ લેવલ એજન્ટ, બીએલએ જેને કહેવાય છે, આ તમામ સાથે પણ મિટિંગ્સ થઈ છે. અને જે પણ આજની તારીખમાં death, untraceable, permanently shifted, absent જે વોટર્સ જે છે, આની યાદી તમામ પોલિટિકલ પાર્ટીઝના બીએલએઝને આપવામાં આવી છે. તમામ પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ છે. અહીંયા જિલ્લા લેવલ ઉપર આ તમામને સમજૂત કરવામાં આવ્યા છે. અમે તમામ પોલિટિકલ પાર્ટીઝને વિનંતી કરીએ છીએ અને તમામ વોટર્સને પણ વિનંતી કરીએ છીએ કે જે પોતાને મેપ નહીં કર્યા હોય અથવા પોલિટિકલ પાર્ટીના ધ્યાનમાં આવે કે અમુક માણસો જે છે આ મિસિંગ છે, અમને ઝડપથી ધ્યાન આપે. જે માણસ કદાચ અત્યાર સુધીમાં એબસેન્ટ હશે, બહાર હશે, અત્યારે ત્યાં હશે, તો અમે એવી રીતે આને નામ સુધારવાનો પ્રયત્ન કરીશું. તારીખ સોળ બાર બે હજાર પચીસે આપનું ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે. ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન જે છે આ પંદર જનવરી બે હજાર છવ્વીસ સુધી આપણે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન પછી સ્વીકારીશું અને સોળ બાર બે હજાર પચીસથી લઈને સાત ફરવરી બે હજાર છવ્વીસ સુધી નોટિસ પીરિયડ છે, જે નો મેપિંગ થયા છે, આ નોટિસ પીરિયડ આપીશું અને જે આપણું ફાઇનલ રોલ જે છે આ ચૌદ ફરવરીએ પબ્લિશ થશે. મારી તમામને ફરીથી વિનંતી છે કે આપ પોતાનું નામ ચેક કરી લો કે મારું નામ જે છે આ લિસ્ટમાં છે અથવા જે એએસડીની એબસેન્ટ શિફ્ટ ડેથની કેટેગરીમાં છે, અને જે હોય તો તરત જ બીએલએને ધ્યાન આપવા વિનંતી છે, જેથી અમે એવી રીતે સુધારાત્મક પગલાં.
તો રાજકોટની વાત કરીએ તો ચોમાસાની સિઝન પૂર્ણ થયા બાદ પણ રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે જગતના તાત એવા ખેડૂતોને ભારે નુકસાની વેચવાનો વેઠવાનો વારો આવ્યો હતો. ત્યારે rajkot ખાતે પણ rajkot સહિત સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતોને કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાન બાદ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત rajkot જિલ્લાને ખેડૂતોને સહાય પેકેજના મળેલા લાભને લઈ જિલ્લા કલેક્ટર ઓમપ્રકાશ દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે rajkot જિલ્લામાં ખેડૂતો તરફથી બે લાખ એકતાળીસ હજાર જેટલી અરજીઓ મળી હતી, જેમાં બે લાખ છવ્વીસ હજાર જેટલી અરજીઓ અપૂર્વ અપ્રૂવ કરવામાં આવી હતી અને કુલ એક લાખ આડત્રીસ હજાર ચારસો ત્રાણું ખેડૂતોને ચારસો કરોડ રૂપિયા સુધીની સહાય ચૂકવી આપવામાં આવી છે. rajkot જિલ્લાના ખેડૂતોને અત્યાર સુધીમાં કરોડથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. સાથે rajkot જિલ્લામાં સોયાબીનની ખરીદી ટેકાના ભાવે શરૂ કરવામાં આવી છે, જેમાં પંદર હજાર ચારસો તોતેર ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેના છ હજાર નવસો અઠ્ઠાવન ખેડૂતોના માલની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે અને સોયાબીનની ખરીદી પેટે ખેડૂતોને સોળ કરોડથી વધારેનું પેમેન્ટ કરી દેવામાં આવ્યું છે.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણો બધો પાક નુકસાન થયો હતો અને રાજ્ય સરકારે ખૂબ જ પોઝિટિવ વલણ રાખીને એક ખૂબ વિશાળ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યો હતો. અને આ કૃષિ રાહત પેકેજમાં rajkot જિલ્લામાં કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસો છાસઠ અરજીઓ મળી હતી. આ પૈકી બે લાખ છવ્વીસ હજાર પાંચસો દસ અરજીઓ જે છે અપ્રૂવ કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં આજે હું જેમ આપને બ્રીફ કરું છું ત્યારે ત્યાર સુધી એક લાખ અડતીસ હજાર ચારસો ત્રાણું ફાર્મર્સને ચારસો કરોડ રૂપિયાની સહાય જે છે આપણા જિલ્લામાં આપવામાં આવી છે. સાથે સાથે આપણા જિલ્લામાં સોયાબીનની ખરીદી પણ ચાલુ છે ટેકાના ભાવે અને એમએસપી ઉપર સોયાબીનની ખરીદીમાં પણ પંદર હજાર બસો ચોતેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી છ હજાર નવસો અઠ્ઠાવન ખેડૂતોનો જે છે આ માલ ખરીદી થઈ ગઈ છે. લગભગ એક લાખ ક્વિન્ટલની ખરીદી જે છે આ કરવામાં આવી છે. આની વેલ્યુ જે છે ચોવન ફિફ્ટી ફોર કરોડ રૂપિયા થાય છે અને અત્યાર સુધીના ખેડૂતોને સોળ કરોડ રૂપિયાના પેમેન્ટ જે છે આ ખેડૂતોને કરી દેવામાં આવ્યું છે. ગ્રાઉન્ડનટમાં પણ આપણે પાસે લગભગ એક લાખ પિચોતેર હજાર પ્લસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી બ્યાસી હજાર ત્રણસો ત્રેપન ખેડૂતોની મગફળી અત્યાર સુધીમાં પ્રોક્યોરમેન્ટ થઈ ગયું છે. ટોટલ ક્વોન્ટિટી જે પ્રોક્યોરમેન્ટ થયું છે આ છે ઓગણીસ લાખ વીસ હજાર ક્વિન્ટલ, જેની અમાઉન્ટ આવે છે તેરસો ચોરાણું કરોડ અને અત્યાર સુધીમાં સાતસો સત્તાવીસ કરોડ પેમેન્ટ જે છે આ ખેડૂતોને આપી દેવામાં આવ્યું છે. આમ હું વાત કરું કે છેલ્લા દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા સાતસો રાજકોટમાં જ સાતસો સત્તાવીસ કરોડના ગ્રાઉન્ડનટનો પ્રોક્યોરમેન્ટ જે ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે, ચારસો કરોડનો કૃષિ રાહત પેકેજ આજે પણ ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે અને સોળ કરોડનું સોયાબીનનો એમએસપી ખરીદી. આમ કુલ મળીને અગિયારસો તેતાલીસ કરોડ રૂપિયા જે છે આ રાજકોટના ખેડૂતોના અકાઉન્ટમાં રાજ્ય સરકારના એફર્ટથી આવી ગયા છે.
આપણો જિલ્લો કેટલાનો છે આ રાહત તબક્કાવાર?
તમામ ડિસ્ટ્રિક્ટ જે છે પોતપોતાની રીતે વધુમાં વધુ કેવી રીતે ઝડપથી કરી શકાય, પણ જ્યારે પણ અમે અરજીનું વેરિફિકેશન કરીએ છીએ, અમુક ડોક્યુમેન્ટ ખૂટતા હોય ને એવી રીતે ફિલ્ડ લેવલ ઉપરથી આને પાસે કરવાનું હોય તો એવું કોઈ રેન્કિંગ જેવું સિસ્ટમ નથી, પણ તમામને ઝડપથી પૂરો કરી શકાય. અને મને આનંદ છે કે આપણા જિલ્લામાં લગભગ સાડા અગિયારસો કરોડ રૂપિયાનું અત્યાર સુધીમાં આપણે આ તમામ ત્રણેય સ્કીમમાં બે એમએસપી અને
તો ઉનાના દાંડી ગામે પોલીસની પોલ ખોલતો પંચાયતનો નિર્ણય. ગામમાં બેફામ વેચાતા દારૂના દૂષણ સામે પંચાયતની કાર્યવાહી. દાંડી ગામમાં બેફામ વેચાતા દારૂથી આખરે પંચાયત બોડી થાકી. પંચાયત બોડી થાકી જતા દારૂ વેચવા અને પીવા પર પ્રતિબંધ લગાવ્યો. જો કોઈ વ્યક્તિ ગામમાં દારૂનું વેચાણ કરશે તો જનતા રેડની ચીમકી ઉચ્ચારી. દારૂના કારણે ગામમાં અનેક યુવાનોએ જીવ ગુમાવ્યો તો કેટલીક મહિલાઓ વિધવા બન્યાના સરપંચ પ્રતિનિધિના આક્ષેપ છે, જેમના કારણે પંચાયત બોર્ડની બેઠક બોલાવી નિર્ણય લીધો. પંચાયત બોર્ડના નિર્ણયથી દારૂબંધીના ધજાગરા ઉડ્યા.
ગામે દારૂનું વ્યસન અને દારૂનું વેચાણ પર પ્રતિબંધ મૂકવા બાબત આજ રોજ પંચાયત બેઠક બોલાવવામાં આવેલી, જેમાં દારૂનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં હોય, જેના લીધે યુવાનો નાની ઉંમરમાં મોટી બીમારીથી ઘેરાયેલા રહે અને નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થવાના કારણે ગામમાં જનજાગૃતતા આવે તે માટે પંચાયત બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે કોઈ દારૂનું વેચાણ કરશે તેના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવશે. જરૂર જણાય તો જનતા રેડ મીડિયા સાથે રાખી કરવામાં આવશે, જેવી સૂચના ગ્રામજનોને.
તો દમણની નાનકડી જળપરી કે દેવાંશી બિષ્ટનો અદ્ભુત કીર્તિમાન, એક જ શ્વાસે બાર મીટર સ્વિમિંગ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવ્યું. દમણની એક નાનકડી બાળકીએ પોતાની અસાધારણ પ્રતિભાથી સમગ્ર દેશમાં દમણનું નામ ગૌરવવંતી કર્યું છે. માત્ર ચાર વર્ષ અને અગિયાર મહિનાની વયની દેવાંશી બિષ્ટે સ્વિમિંગમાં એક અવિશ્વસનીય રેકોર્ડ સ્થાપિત કરીને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સ આઈબીઆરમાં પોતાનું નામ સુવર્ણ અક્ષરોમાં અંકિત કરાવ્યું છે.
आपका नाम?
मेरा नाम उषा रानी सिंह है।
श्रावणी जी, आपकी बेटी का नाम क्या है और क्या रिकॉर्ड है इसके नाम?
मेरी बेटी का नाम देवांशी बिष्ट है। उसने इंडिया बुक्स ऑफ रिकॉर्ड में अपना नाम दर्ज करवाया है। उसने बारह मीटर की दूरी यानी कि चालीस फुट की दूरी पच्चीस पॉइंट चालीस सेकंड में पूरी की है, जो एक रिकॉर्ड है अपने आप में पूरे इंडिया में।
हाँ, किस तरह से इसने रिकॉर्ड हासिल किया और आपको कैसे पता चला कि रिकॉर्ड इसको नाम दर्ज करना?
आ, पहले तो इसने दमन क्लब के थ्रू हमारा कैंप शुरू हुआ था, जिसमें हमने just as a life saver hack के लिए हमने उसे सिखाने के लिए सोचा था, बट ऑल ऑफ सडन उसने अंडर वाटर खुद करने की कोशिश की, जो हमें बहुत सरप्राइजिंग लगा कि वो कैसे कर सकी इतनी छोटी बच्ची। तो हमने उसी स्किल्स को इनिशिएट किया, हमने उसी चीज़ को सराहा और उस चीज़ को प्रैक्टिस करवाया। उसके लिए हमें काफ़ी मेडिटेशंस कराना, because under water कराने के लिए आपको मेडिटेशंस की ज़रूरत है, ब्रेथ होल्डिंग करने की ज़रूरत है, योगा करने की ज़रूरत है, रनिंग करने की ज़रूरत है। तो वो चीज़ के लिए हमें काफ़ी प्रैक्टिस करवाना पड़ा और फिर आज हमें ये हासिल हुआ मुकाम।
आगे के लिए क्या रहेगा और कैसा महसूस कर रहे हैं आप?
आगे के लिए हम और भी यही अपने रिकॉर्ड्स तोड़ने की कोशिश करेंगे कम टाइम में, और आगे हम लोग एशिया बुक्स ऑफ रिकॉर्ड और लिम्का बुक और बाकी रिकॉर्ड्स भी करने की कोशिश कर रहे हैं। और आज हमें बहुत गर्व महसूस हो रहा है अपनी बेटी के लिए कि आज उसने इतना मुकाम हासिल किया है कि हम खुशी के मारे फूले नहीं समा पा रहे हैं। Thank you.
Okay, આ છોકરીનું નામ શું છે અને શું અચીવમેન્ટ છે એના?
અ, છોકરીનું નામ દેવાંશી બિસ્ટ છે અને એમનું જે અચીવમેન્ટ છે એ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં થયું છે.
અ, એ જે મારી પાસે દેવાંશી કોચિંગના થ્રુ મારી પાસે આવી હતી, તો કોચિંગમાં એમણે અમે એમની સ્કિલ્સ જોઈ હતી કે એમનું શું સ્કિલ્સ છે. બધા છોકરામાં અલગ અલગ સ્કિલ હોય છે, તો દેવાંશીમાં અંડર વોટરની એક સ્કિલ હતી જે એ પહેલેથી જ એમને પસંદ હતી. અ, જ્યારે પણ મારી પાસે કોચ કરવા આવતી હતી તો એ ટાઈમ પર એમને અંડર વોટર જવા માટે બહુ ટ્રાય કરતી હતી. મને જ્યારે પણ આવે ત્યારે મને કહેતી હતી કે સર, મને અંદર લઈ જાઓ પાણીના અંદર. તો એમની સ્કિલ જોઈને મેં એમના પેરેન્ટ્સને રિક્વેસ્ટ કરી હતી કે આપણે એમને ફ્રી સ્ટાઇલ નહીં પણ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં અંડર વોટરમાં કોઈ રજિસ્ટ્રેશન થયું નથી, તો આપણે એમને કરાવી શકીએ કોચિંગ થ્રુ કરાવીને અગાડી. તો એમના પેરેન્ટ્સ બી બહુ જ સપોર્ટિવ હતા અને દેવાંશીને અમે કોચિંગ કરાવ્યું અગાડી અને કોચિંગના થ્રુ અમે એમને આજે આ રિઝલ્ટ મળ્યું છે અને એમને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં રજિસ્ટ્રેશન થયું છે.
કેટલા ટાઈમનો રેકોર્ડ છે?
અ, એ રેકોર્ડ જે થયો છે, આજે અમારે સિક્સ મંથની પ્રેક્ટિસ પછી અમે રેકોર્ડને લાવી શક્યા છે.
એનો જે રેકોર્ડનું એચિવમેન્ટ એટલે એનો ટાઈમ પીરિયડ શું છે અને કેટલા વર્ષની છે દેવાંશી?
દેવાંશી અ, ચાર વર્ષ અને અગિયાર મહિનાની છે અને ટ્વેલ્વ મીટર્સ એમને કમ્પ્લીટ કર્યું છે, જે કે ફીટમાં અમે કરીએ તો ટ્વેલ્વ ફી ફોર્ટી ફીટ થાય છે અને એનો જે ટાઈમિંગ છે એ twenty five second point forty second છે, twenty five point forty second.
તો કૃષિ વિકાસને વેગ આપવા માટે સુખી સિંચાઈ યોજના હેઠળની મુખ્ય કેનાલના આધુનિકીકરણ તથા વિસ્તરણ કાર્યનું ધારાસભ્યના હસ્તે પૂજાપાઠ સાથે ભવ્ય ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લાંબા સમયથી બાકી રહેલા આ વિકાસ કાર્યોથી ખેડૂતોને સુવિધાસભર સિંચાઈ ઉપલબ્ધ થઈ કૃષિ ઉત્પાદન ક્ષમતા વધશે તેવી આશા વ્યક્ત થઈ રહી છે. યોજનાના કામોને બે પેકેજમાં વહેંચીને અનુરૂપ બજેટ ફાળવવામાં આવ્યું છે. પેકેજ વન અને પેકેજ ટુ બંને મળી ખેત પ્રદેશને સિંચાઈ લાભ મળશે. તો હાલના અત્યારના મહત્વના સમાચારમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.